છે તો તમે આ ગટરને ઢાંકી દો, દુર્ગંધ ના મારે. પ્રશાસનના અધિકારીઓ અને નગરપાલિકાના અધિકારીઓને હું ફરીવાર કહું છું, અમે ધમકી નથી આપતા. ઘણા લોકો કહે છે કે તમે ન્યૂઝ બનાવી અને પ્રશાસન અને નગરપાલિકાને તમે ધમકીઓ આપો છો. ધમકીઓ આપવાનું અમારું જરાય કામ જ નથી. પ્રશાસન અને ડીએમસીને અમે બતાવીએ છીએ રિયાલિટી સ્પોટ પર જઈને કે તમે ખરેખર આ કામ કરો. આ વિસ્તારના લોકો, આ નગરના લોકો પારેવાર પોકારી રહ્યા છે કે પ્રશાસન જાગો, નગરપાલિકા તમે જાગો અને તાત્કાલિક આ ગટરનું કામ તમે પૂર્ણ કરાવો. હવે આ જનતા છે ત્યાં દુર્ગંધની વાસ લઈ લઈ સ્વાસ્થ્યને નુકસાન થાય છે અને પોકારી ગઈ છે. હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે દીવમાં છીએ. દીવનું ઘોઘલા વિસ્તાર આવેલો છે અને ઘોઘલામાં ગણેશનગર કરીને એક નગર આવેલું છે અને અહીંયા એક આંગણવાડી આવેલી છે. અહીંયા બાળકો શિક્ષણ માટે આવે છે, બાળકોનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે અહીંયા આવે છે, બાળકો ભણવા માટે આવે છે. અને એની બહાર કંઈક દ્રશ્યો આપને બતાવવા. આ દ્રશ્યો જુઓ, આ દ્રશ્યો ગણેશનગર અને આંગણવાડી આવેલી છે. આ બહારના દ્રશ્ય છે જ્યાં ગટર આવેલી છે. આ ગટર હું આપને દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ કે આ ગટર જુઓ, અહીં એટલી દુર્ગંધ મારે છે આ ગટર, એટલી વાંચ મારે છે કે અહીંયા બાળકો ભણવા માટે આવતા હશે, જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આવતા હશે કે તે શું કરવા આવતા હશે? ડીએમસી આનો જવાબ આપે. ડીએમસીને વિનંતી કરીએ છીએ, પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે આ આંગણવાડી છે, અહીંયા બાળકો અભ્યાસ કરવા માટે આવે છે, તમે થોડીક એવી દયા કરો અને તાત્કાલિક આ ગટરને ઢાંકો. આ બાળકોની દુર્ગંધ લઈ લઈ અને બાળકોના સ્વાસ્થ્યને આપ નુકસાન પહોંચાડી રહ્યા છો. આ વાત અમારે કરવી ના જોઈએ, પરંતુ જ્યારે રજૂઆતો અમારા પર આવતી જાય આવતી જાય ત્યારે થાય કે ખરેખર આ વિષય પર ન્યૂઝ બનાવવા જોઈએ. આ ગટર બતાવવા માંગીશ. હા જી હા દોસ્તો, આ ગટર એટલી લાંબી છે, ભયાનક ગટર છે, એટલું દુર્ગંધ મારે છે આ ગટર. અને આ દ્રશ્ય જો શકો છો કે અહીંયા ગટર છે, ખાલી છે. હા, હું તમામ દ્રશ્ય બતાવવાની કોશિશ કરી, કેમેરામેનને કહીશ કે અમારી સાથે સાથે ચાલે. આ દ્રશ્ય જુઓ, અહીંયાથી તો રોડ પસાર થાય છે, બંને બાજુ ગટર છે, કંઈ કંઈ બેરિકેડ મારવામાં નથી આવ્યું. બેરિકેડથી અમને કંઈ મતલબ નથી, પણ આ ગંદકી જુઓ તમે, આ ગંદકી જુઓ તમે. ડીએમસીને અમે ધમકી નથી આપતા. લોકો કહે છે તમે વિડીયો બનાવી અને નગરપાલિકા અને તમે પ્રશાસનને ધમકી આપો છો. અમારું ધમકી આપવાનું અમારું કામ જરા પણ નથી. અમે ડીએમસીને વિનંતી કરીએ છીએ કે તમે થોડુંક તો કરો, આ દેવ અને ઘોઘલાની જનતા માટે તમે થોડુંક તો કરો. આ ગટર જુઓ, અહીંયા બાળકો ભણવા માટે આવે છે, થોડુંક એવી દયા હોય તો કરો, બાળકોના સ્વાસ્થ્યને આપ નુકસાન ના પહોંચાડો. ડીએમસી આપને અમે વિનંતી કરીએ છીએ. આ દ્રશ્યો હું તમામ દ્રશ્યો છે, જ્યાં સુધી ગટર છે ત્યાં સુધી હું દ્રશ્ય તમને બતાવવાની કોશિશ કરી. કદાચ ડીએમસીના અધિકારીઓ પણ આ વિડીયો જોતા હોય તો વિડીયોની નોંધ લે, તાત્કાલિક અહીંયા અસર બતાવે, તાત્કાલિક કામ કરે એ હું આપને વિનંતી કરીશ.
જોરદાર ગંદકી છે, આખી ગટર ખુલ્લી છે અને ગંદકીમાંથી જ્યારે અમે અહીંયા વિડીયો બનાવીએ છીએ ત્યારે અમને પણ એટલી દુર્ગંધ મારે છે. અને આ જુઓ, લોકો છે અહીંયા બહાર કચરો નાખીને જાય છે. લોકોની બેદરકારી, હું કહી શકીશ કે લોકોની બેદરકારી હશે, પરંતુ પ્રશાસનની અને ડીએમસીની બેદરકારી પણ એટલી જ છે કે તેઓએ કચરાપેટી નથી મૂકી અને એને લીધે આ વિસ્તારના, આ નગરના લોકો છે તે ખુલ્લેઆમ કચરો નાખવા મજબૂર બન્યા છે. એ તો અલગ વાત છે કે પેટી મૂકી હોત તો કચરો એમાં નાખત, પરંતુ આ તો આ નગરના લોકો ના કરત ને. પ્રશાસનને અમે વિનંતી કરીએ છીએ બે હાથ જોડીને કે તમે તાત્કાલિક આ ગટરને ઢાંકવાનું કામ કરો. ચોમાસું ઉપર છે. અમે અહીંના લોકો છે એ રજૂઆત કરી છે કે જ્યારે વરસાદ આવે છે ત્યારે આ ગટરનું પાણી ઉભરાય અને અહીંયા ઉપર ચાલ્યું જાય છે, જેના લીધે આ ખાસ કરીને થોડું એવું ગ્રાઉન્ડ જેવું છે, લોકો અહીંયા બાળકો છે તે ક્રિકેટ રમતા હોય છે અને તેઓને પણ મુશ્કેલીઓ સર્જાય છે. તે કમસે કમ તે ગ્રાઉન્ડની માંગણી નથી કરતા, તે ક્રિકેટ રમે છે તો તમે આ ગટરને ઢાંકી દો, દુર્ગંધ ના મારે. પ્રશાસનના અધિકારીઓ અને નગરપાલિકાના અધિકારીઓને હું ફરીવાર કહું છું, અમે ધમકી નથી આપતા. ઘણા લોકો કહે છે કે તમે ન્યૂઝ બનાવી અને પ્રશાસન અને નગરપાલિકાને તમે ધમકીઓ આપો છો. ધમકીઓ આપવાનું અમારું જરાય કામ જ નથી. પ્રશાસન અને ડીએમસીને અમે બતાવીએ છીએ રિયાલિટી સ્પોટ પર જઈને કે તમે ખરેખર આ કામ કરો. આ વિસ્તારના લોકો, આ નગરના લોકો પારેવાર પોકારી રહ્યા છે કે પ્રશાસન જાગો, નગરપાલિકા તમે જાગો અને તાત્કાલિક આ ગટરનું કામ તમે પૂર્ણ કરાવો. હવે આ જનતા છે ત્યાં દુર્ગંધની વાસ લઈ લઈ સ્વાસ્થ્યને નુકસાન થાય છે અને પોકારી ગઈ છે. અહીંના એક સ્થાનિક ભાઈ છે તે આપણી સાથે છે, તેઓએ પણ રજૂઆત કરી છે. ભાઈ, શું નામ આપનું?
મારું નામ છે રાકેશ કાંતિલાલ. હું તો આપણો પહેલાં હાર્દિક તમારો ધન્યવાદ માનીશ કે અહીંયા વિડીયો માટે આવ્યા. અમે બે વાર કલેક્ટર મેડમને મેં રૂબરૂ જઈને લેખિતમાં આ બધી બતાવ્યું, મેં મોબાઈલ લઈને બતાવ્યું કે અમારે અહીંયા બાળક છોકરા નાના નાના ગટરમાં પડી જાય છે, ગાય માતા ક્યારેક ઘૂસી જાય છે અહીં ખાવા માટે આવે તો, પણ અમારા ઉપર કોઈ ધ્યાન નથી આપતા. બે વાર મેડમને
હા ભાઈ, મારે જાણવું છે, આ ગટર ખોલી છે અને આ બાબતે આપણા સૌ નગરજનો છે તે લોકોને વાંધો છે કે આ બાબત પર તમે કયા કયા અધિકારીઓને કયા કયા ઓફિસમાં જઈ અને રજૂઆત કરી છે, મારે એ જાણવું છે આપની પાસે.
અમે પહેલાં તો અમારા વોર્ડ નંબર અમારા વોર્ડના કાઉન્સિલરને રજૂઆત કરી, વિવેક કુમાર સાહેબ ડીપીડી કલેક્ટરને કીધું. પછી બે વાર અમે પહેલાં તો મેં એકલો ગયો કલેક્ટર મેડમ પાસે, તો કે ફોન કરે કે થઈ જશે, ડીએમસીમાં ફોન કરે પણ કોઈ અધિકારી કોઈ આવે નહીં. બીજી વાર ગયા તો અમારી સામે ફોન કર્યો દીપકભાઈ કરીને, પણ અત્યાર લગન કોઈ કામ થયું નથી. આ એ વાતને 2 મહિના જેવું થઈ ગયું, પણ આ પ્રોબ્લેમ 2 વર્ષથી છે.
થવી જોઈએ. અચ્છા.
અત્યારે આ લેખિતમાં ઉમેશ બાબુભાઈ પટેલને અત્યારે હું આપવા જવાનો છે, સર્કિટ હાઉસે, તેની સાથે ફોટા પણ મૂકેલા છે.
હમ હમ ઓકે. હમ હમ એટલે અધિકારીઓ કંઈ ધ્યાન નથી દેતા એવું તમારું કહેવાનું છે.
હા,
હા, તમે કલેક્ટર મેડમને મળ્યા, કલેક્ટર મેડમે શું રિસ્પોન્સ આપ્યો?
મેડમે અમારી સામે ફોન કર્યો, દીપકભાઈ કરીને ડીએમસીમાં હતા, પણ દીપકભાઈ આવ્યા કે નથી આવ્યા, ચેક કરીને વહી ગયા કે કંઈ એ મને ધ્યાન નથી.
ઓકે, તમે પછી એડીએમને સાહેબ મને મળ્યા છો?
વિવેક કુમારને પણ અમે ગયા હતા, તો કોઈ અહીંયા કોઈ આજની તારીખ કોઈ વાતનો કોઈ જવાબ નથી આવ્યો.
સાહેબે શું વાત કરી? વિવેક સાહેબે શું વાત કરી? ઓકે. હા જી હા દોસ્તો, આ ભાઈ છે જેમણે વારંવાર કલેક્ટર ઓફિસ છે, એડીએમ સાહેબની ઓફિસ છે, કાઉન્સિલરો છે, તમામને રજૂઆત કરી છે. છેવટે આ રજૂઆતનું કંઈ સમાધાન ન આવ્યું અને આખરે હવે દીવ દમણના સાંસદ umesh patel છે તેઓ અત્યારે આ દીવવાસીઓની જે પરેશાની છે તે સાંભળવા આવ્યા છે દીવમાં. અને આ ભાઈ છે રાકેશભાઈ કરીને, જેઓ અત્યારે આ ગટરના ફોટા લઈ એક અરજી લખી છે અને તેઓ અત્યારે umesh patel સાહેબ પાસે પહોંચ્યા છે કંઈક સમાધાન આવે, કારણ કે હવે તંત્ર જ્યારે સાંભળતું નથી ત્યારે તેઓ સાંસદનો સહારો લઈ રહ્યા છે. હવે સાંસદ સાહેબ છે તે આ બાબત પર કેટલું ધ્યાન લે છે અને કેટલું અધિકારીઓને કહે છે અને કેટલું કામ કરે છે તે જોવાનું બાકી રહે છે. પરંતુ મિત્રો, હું ફરીવાર કહું છું, ડીએમસીના અધિકારીઓને ફરીવાર કહું છું અને પ્રશાસનને પણ ફરીવાર કહું છું કે તમારામાં થોડીક એવી શરમ હોય તો હવે આ કરો. અમે જ્યારે સ્પોટ પર આવીએ છીએ અને કહીએ છીએ ત્યારબાદ પડઘો પડે છે, ત્યારબાદ તમે કામ કરો છો, એ વાસ્તવિકતા હોઈ શકે. પરંતુ જ્યારે અધિકારીઓ પ્રશાસનના અહીંયા આવશે, દુર્ગંધની વાત લે છે અને તેને પછી અહેસાસ થશે કે ખરેખર અહીંયા કંઈક અલગ છે અને પછી પ્રશાસન જાગશે એવું લાગી રહ્યું છે. પરંતુ હું ફરીવાર કહેવા માંગીશ અને ડીએમસી અને પ્રશાસન બે હાથ જોડીને વિનંતી કરું છું, દીવવાસીઓ માટે, ઘોઘલાવાસીઓ માટે અને આ ગણેશનગરના વાસીઓ માટે કે તમે હવે જાગો અને તાત્કાલિકના ધોરણે, ફરીવાર કહું છું, તાત્કાલિકના ધોરણે આ ગટર છે તેને બંધ કરાવો. મતલબ કે ગટરની જે માથેની જે સ્લાઇડ હોવી જોઈએ તે સ્લાઇડ કરાવો, જેથી કરીને આ ગટરની પાણી છે તે બહાર ના આવે. કાદવ છે, કીચડ છે, દુર્ગંધ મારે છે અને દુર્ગંધ આ ગટર છે, પાણી છે, એટલે સ્લાઇડ મરાવો માથે, જેથી કરીને આ ગટરનું પાણી બહાર ના આવે અને આ વિસ્તારના લોકો છે, આ આંગણવાડીના બાળકો છે તે શાંતિથી રહી શકે અને સ્વાસ્થ્ય તેમનું સારું રહે. ધન્યવાદ.